દક્ષિણ વન વિભાગના નવતાડના આરએફઓ અવન દક્ષિણ વન વિભાગ નવતાડના આરએફઓ અંતિકા, ફોરેસ્ટ ઓફિસર જેવાનું ખાતાકીય કામગીરી લાલિયાવાડી. વન્ય પ્રાણીઓને મુખ્ય માર્ગ પર મોટું ટોળું એકઠું થઈ જતા હોય છતાં ફોરેસ્ટ ઓફિસર કે બીટ ગાર્ડની ઊંઘ ઉડતી નથી. ધોરીમાર્ગ પર ભોજલા જેવા અન્ય વાહન ચાલકો દ્વારા મનુષ્યના ખાધે ખોરાક વન્ય પ્રાણીને પીરસાઈ રહ્યા છતાં કોઈ દેખરેખ રાખી શકતા નથી. દક્ષિણ વન વિભાગના નવતાડ રેન્જ આરએફઓ, ફોરેસ્ટ બીટગાર્ડ જેવા અનેક વખતે મુખ્ય માર્ગ પર ભોજલા વાંદરા તોડી આવતા હોવા છતાં ફોરેસ્ટ ઓફિસર જેવા મસ્તી મજાકમાં રસગુલ્લા, સ્તુફફ માવા ખાતા હોય તેમ જણાવેલ છે, પણ નોકરીની ફરજમાં લાલિયાવાડી કરી, મસ્તી મજાક કરી સરકાર પાસેથી રૂપિયા ખંખેરતા હોય છે. વાંસદા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર વન્ય પ્રાણી અભયારણ્ય હોવા છતાં નવતાડ રેન્જ ફોરેસ્ટની હદ વિસ્તારમાં કોઈ પણ વન્ય પ્રાણીઓની જાનહાનિ થશે તો જવાબદાર કોણ? મુખ્ય માર્ગ પર ચાલતા વાહન ચાલકોને પણ વન્ય પ્રાણીને ખાદ્ય પદાર્થો નાખશે તો દંડ, મેમો સહિત શિક્ષા કરવામાં આવશે તો વાહન ચાલકોને સબક શીખવાડવા મળશે, નહીં તો વધુ જાનહાનિ થશે તો જવાબદાર કોણ? નવતાડ રેન્જ આરએફઓ, ફોરેસ્ટ કે બીટગાર્ડ જવાબદાર લેશે કે કેમ? રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.